આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ તેમજ યુથ કોંગ્રેસના કેતન મકવાણા તેમજ આમોદ તાલુકાના કેટલાક ગામોના સરપંચો સાથે આગેવાનો તેમજ કાર્યકર્તાઓએ કલેક્ટર સાહેબ ભરૂચ અને સંબોધીને પ્રાંત અધિકારી જંબુસરની ચૂંટણી અધિકારી, ગાંધીનગર મામલતદાર આમોદ તેમજ તાલુકા વિકાસ અધિકારી આમોદને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આમોદ તાલુકાના પંચાયતના કર્મચારી દ્વારા આચાર સંહિતાના ચાલતી હોવા છતાં ભાજપના તાલુકા પ્રમુખને આવાસ યોજનાની સનદની કોપી આપી હતી. હાલ આછોદ બેઠકના સદસ્યનું 2 વર્ષ પહેલા નિધન થતા આછોદ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી હોવાથી ચૂંટણી પ્રચાર ધમાકેદાર ચાલી રહ્યો હતો, જેના કારણે આચાર સંહિતા હોવા છતાં તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા કર્મચારી દ્વારા આવાસ યોજનાની સનદની ઝેરોક્સ કાઢીને આપેલી હતી અને ભાજપના કાર્યકરો દ્વારા વિતરણ કરી મતદારો પ્રભાવિત થાય તે માટે કામગીરી કરવામાં આવી હતી. અને કોંગ્રેસ તાલુકા દ્વારા પ્રમુખ જણાવવામાં આવ્યું હતું કે આમોદ તાલુકાના ઇટોલા ગામે પણ ટાવરનું કામ ચાલુ કરવામાં આવ્યું છે, જેના માટે તાલુકા વિકાસ અધિકારીને પૂછતા જણાવવામાં આવ્યું હતું કે જેની સત્યતાની તપાસ કરવામાં આવશે. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખના નિવેદન મુજબ તાલુકા પંચાયતના કર્મચારી તેમજ અધિકારી સ્પષ્ટપણે સંડોવણી હોય એમ જણાય છે, જેથી કર્મચારી અને અધિકારી તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તાત્કાલિક કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોંગ્રેસના તમામ આગેવાનો અને કાર્યકરો ઓફિસની બહાર ધરણા પ્રદર્શન કરીએ અને જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્રની રહેશે તેમ લેખિત ફરિયાદ કરવામાં આવી હતી.
આછોદ 1 જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી ચાલી રહી છે. ચાલી રહી હોવાથી અત્યારે તાલુકા પંચાયત આમોદ તથા ભાજપ તાલુકા પ્રમુખ દીપકભાઈ ચૌહાણ તે તાલુકા પંચાયતમાંથી સનદની નકલો લઈને આમોદ તાલુકાના માઘરોલ ગામે લોકોને મતદારોને પ્રભાવિત કરવા માટે તથા પ્રલોભન આપવા માટે ગયા છે. તેનો અમે સખત વિરોધ કરીએ છીએ તથા પ્રશાસનને અમારે કહેવું એવું છે કે જો તમે આ જે કર્મચારી તથા પ્રમુખશ્રી સામે પગલાં નહીં ભરો તો અમે જલદ આંદોલન કરીશું તથા ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવા મજબૂર કરશો તમે. પ્રશાસનને અમારી ચીમકી છે આ.
Bureau report, Janadesh news, Bharuch.